Devayat khavad સામે 13 અલગ અલગ ગંભીર કલમો છે જે લગાવવામાં આવી છે અને હવે દેવાયતભાઈની મુશ્કેલી છે તે વધી રહી છે. ડાયરાના કલાકાર Devayat khavad છે, જેણે ગઈકાલે એક ધ્રુવરાજસિંહ ચૌહાણ કરીને છે તેના ઉપર ગીર સોમનાથ જિલ્લાના તલાલામાં હુમલો કર્યો હતો. કારોના કાફલા સાથે આવેલા Devayat ખવડે ધોકા માર્યા હતા, પાઇપો માર્યા હતા અને આ સમગ્ર મામલે હવે પોલીસ ફરિયાદ નોંધાણી છે અને Devayat khavad સામે ખૂબ ગંભીર કલમો લગાવવામાં આવી છે. સૌપ્રથમ એ વાત કરી લઈએ કે Devayat khavad અને તેની સાથે રહેલા તેના સાથીઓ લગભગ 12થી 15 લોકો અજાણ્યા છે, તેમના સામે કઈ કઈ ગંભીર પ્રકારની કલમો લગાવવામાં આવી છે અને આ કલમોની અંદર શું સજાની જોગવાઈ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. Devayat khavad અને તેના સાથીઓ સામે બીએનએસની કલમ 109 છે જે લગાવવામાં આવી છે. જે કોઈ પણ વ્યક્તિ ખૂન કરવાની કોશિશ કરે તેને 10 વર્ષથી ઓછી સજા નહીં, પરંતુ આજીવન સુધીની લંબાવી શકાય તેવી સખત કેદની સજાની આ કલમની અંદર જોગવાઈ છે. આ સિવાય બીજી એક કલમ લગાવવામાં આવી છે જે છે બીએનએસની કલમ 311, જેનો મતલબ જે કોઈ વ્યક્તિ મૃત્યુ નિપજાવવાની અથવા તો મહાવ્યથા કરવાની કોશિશ સાથે લૂંટ અથવા તો ધાડ કરે છે તેને 7 વર્ષ કરતાં ઓછી સજા ન હોય તેવી સખત કેદની સજાવાળી આ કલમ છે જે પણ આ Devayat ખવડના મામલામાં લગાવવામાં આવી છે. ત્રીજી પણ કલમ છે જે બીએનએસ 118(1), જે કોઈ વ્યક્તિ ભયંકર હથિયારો સાથે અથવા તો સાધનો વડે સ્વેચ્છાપૂર્વક વ્યથા કરે છે તેને 3 વર્ષ અથવા તો 20,000ના દંડની સજા છે અથવા તો સખત કેદની સજા છે, તે આ કલમની અંદર જોગવાઈ છે. આ સિવાય ચોથી પણ એક કલમ લગાવવામાં આવી છે, જે કલમ છે બીએનએસ 118(2), જે કોઈ વ્યક્તિ સ્વેચ્છાપૂર્વક મહાવ્યથા કરે છે તેને આજીવન કેદની અથવા તો 1 વર્ષથી ઓછી નહીં પણ તેને 1 વર્ષ સુધીની વિસ્તારી શકાય તેવી બેમાંથી કોઈ પણ એક પ્રકારની સખત કેદની સજા છે, જેની જોગવાઈ આ કલમની અંદર કરવામાં આવી છે.
દેવાયતભાઈ સામે પાંચમી કલમ નોંધાઈ છે, બીએનએસની 189 પૈકી 2. આ જે કલમ છે, જે કોઈ વ્યક્તિ જે બાબતો હતા તે મંડળીઓ રચીને ગેરકાયદેસર રીતે મંડળી બનાવે છે, તે બાબતોથી માહિતગાર હોવા છતાં ઈરાદાપૂર્વક તે મંડળીઓમાં ભળીને અથવા તો તેમાં ચાલુ રહે તેને 6 માસની સખત કેદની સજા છે તે આ કલમની અંદર આપવામાં આવે છે. છઠ્ઠી કલમ પોલીસે લગાવી છે બીએનએસની 191 પૈકી 2. આ 191(2) નંબરની કલમ છે, જે કોઈ વ્યક્તિ હુલ્લડ કરવા દોષિત હોય તેને 2 વર્ષની સખત કેદની સજાની જોગવાઈ છે. સાતમી કલમ લગાવવામાં આવી છે બીએનએસની 191(3). જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયાર અથવા તો આક્રમક હથિયાર તરીકે વપરાતા જેનાથી મૃત્યુ થવાનો સંભવ હોય છે એવી વસ્તુ પોતે સજ્જ થયેલી અને હુલ્લડ કરવા દોષિત હોય તેને 5 વર્ષની સખત કેદની સજા છે તે આ કલમની અંદર તેની જોગવાઈઓ છે. ભાઈ ખવડ અને તેના સાથીઓ પર આઠમી કલમ પણ લગાવવામાં આવી છે બીએનએસની 190 કલમ. જે કોઈ વ્યક્તિ કાયદાની વિરુદ્ધમાં મંડળીનો દરેક સભ્ય સમાન ઉદ્દેશ પાર પાડવામાં કરેલા ગુનાહો માટે દોષિત હોય તેને 5 વર્ષની સખત કેદની સજા છે તે આ કલમની અંદર તે આપવામાં આવે છે. નવમી કલમ લગાવવામાં આવી છે બીએનએસની કલમ 61. આ 61 કલમની અંદર જો કોઈ વ્યક્તિ ગુનાહિત કાવતરું કરે અને તેને મોતની અથવા તો આજીવન કેદની સજા છે તે આપવામાં આવતી હોય છે. આ સિવાય દેવાયતભાઈ અને તેના સાથીઓ સામે કલમ નંબર 10 પણ લગાવવામાં આવી છે. બીએનએસની કલમ 352, જે કોઈ વ્યક્તિ સુલહનો ભંગ કરવા, ઉશ્કેરવા માટે ઈરાદાપૂર્વક અપમાન કરે તેને 2 વર્ષની સખત કેદની સજા છે તે આ કલમની અંદર આપવામાં આવે છે. 11મી કલમ નોંધાઈ છે 351(3), જે કોઈ વ્યક્તિ ગુનાહિત ધમકી આપે તેને 7 વર્ષની સખત કેદની સજા છે તે આ કલમની અંદર આપવામાં આવે છે. 12મી કલમ લગાવવામાં આવી છે આર્મ્સ એક્ટ કલમ. જે કોઈ વ્યક્તિ પ્રાણઘાતક હથિયાર જેમ કે બંદૂક, રિવોલ્વર, દેશી તમંચો વગેરે જેવા હથિયાર પોતાની પાસે રાખવું તેને 5થી 7 વર્ષ સુધીની સખત કેદની સજા છે તેની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે.
13મી કલમ લગાવવામાં આવી છે જીપીએસ એક્ટની 135, જેમાં ઉલ્લેખ છે કે જે કોઈ વ્યક્તિ પોતાની પાસે તલવાર, છરી, લાકડી વગેરે પ્રાણઘાતક હથિયારો પોતાની પાસે રાખવા અને તેને 1 વર્ષ સુધીની કેદની સખત કેદની સજા છે તે આ કલમની અંદર લગાવવામાં આવે છે. તો કુલ 13 જેટલી કલમો છે તે દેવાયતભાઈ ખવડ અને તેના સાથીઓ 12થી 15 લોકો સામે આ કલમો લગાવવામાં આવી છે. તલાલા પોલીસમાં ગત રાત્રે આ ગુનો દાખલ થયો છે. ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા અને ડીવાયએસપી છે તે રાત્રિના સમયે જ તલાલા પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. ફરિયાદ નોંધાયા બાદ એસપી છે તેના ખુદ પહોંચ્યા હતા અને આ સમગ્ર મામલો છે તે હવે તૂત પકડી ચૂક્યો છે. જે વ્યક્તિ ધ્રુવરાજસિંહને ગઈકાલે મારવામાં આવ્યા છે તેમનું કહેવું છે કે તેની પાસે ક્રેટા ગાડી હતી અને Devayat khavad છે જે ફોર્ચ્યુનર ગાડી અને અન્ય ક્રેટા ગાડીએ તેને ટક્કર મારી હતી અને ત્યારબાદ તેને માર માર્યો હતો, તેને ધમકી આપી હતી, તેના ગળાનો ચેન લૂંટ્યો હતો, 43,000 રૂપિયા હતા તે પણ લૂંટી લીધા હતા અને બંદૂક દેખાડીને મારી નાખવાની ધમકી આપી હતી. Devayat khavad સામે 13 અલગ અલગ ગંભીર કલમો છે જે લગાવવામાં આવી છે અને હવે દેવાયતભાઈની મુશ્કેલી છે તે વધી રહી છે. ગઈકાલથી જ દેવાયત ખવડનો ફોન છે તે સ્વિચ ઓફ આવી રહ્યો છે. પોલીસ હવે તેને શોધી રહી છે. આગળ જોવું એ રહ્યું કે દેવાયત ખવડને પોલીસ ક્યાંથી અને ક્યારે પકડે છે. આપ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ તમામ અપડેટ છે તે આપના સુધી પહોંચતા રહે. ધન્યવાદ.